ગુજરાત રાજ્યના પ્રજા સાથેના સીધા સંવાદ અને સરકારી સેવા પૂરી પાડવાના અભિગમને સાર્થક કરવા માટે રાજ્ય સરકાર દ્વારા દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન પાલનપુર તાલુકાના ચડોતર ખાતે કરાયું હતું. તત્કાલીન મુખ્યમંત્રી, હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં એક જ સ્થળ ઉપર સરકારી યોજનાઓનો લાભ નાગરિકોને મળી રહે તે હેતુથી અધિકારીઓની ટીમ ગામોમાં જાય અને એક જ જગ્યાએથી લોકોને જરૂરી સરકારી કામો જેવા કે ration card, Aadhaar card, Ayushman card, આરોગ્યલક્ષી સેવાઓ, જીઈબીને લગતી સેવાઓ સહિત એક જગ્યાએ તમામ અધિકારીઓ એક જ જગ્યાએ નાગરિકોને ઘર આંગણે સેવા મળી રહે તે હેતુથી સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં પાલનપુર તાલુકાના ચડોતર ખાતે દસમા તબક્કાનો પાલનપુર તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમનું આયોજન સરકારી પ્રાથમિક શાળા ખાતે મુખ્ય મહેમાન પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકરના અધ્યક્ષ સ્થાને અને પાલનપુર મામલતદાર હસમુખભાઈ પ્રજાપતિ, પાલનપુર ટીડીઓ, પાલનપુર તાલુકા ભાજપ પ્રમુખ મોતીભાઈ પાલજા સહિત અન્ય અધિકારીઓ, રાજકીય આગેવાનો, આજુબાજુ ગામના લાભાર્થીઓની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ સરકારી સ્કીમોના સહાયના લાભ લીધો હતો. સ્વચ્છતા અભિયાન અંતર્ગત સરકારી અધિકારીઓ અને પદાધિકારીઓએ શાળા બહાર હાથમાં ઝાડુ લઈને જાહેર રસ્તાઓની સાફ સફાઈ પણ કરી હતી.
મારું નામ ચૌહાણ ટ્વિંકલબેન છે. હું આવકનો દાખલો, જાતિનો દાખલો કઢાવવા આવી હતી અને પાલનપુર જવા ત્યાં ધક્કા ખાવા પડતા હતા, ત્યાં પૈસા બી આપવા પડતા હતા, ભાડું થતું હતું. અહીંયા અમારા ગામમાં આ સેતુ સેવા સેતુ કાર્યક્રમ આવ્યો છે, તો હું અહીંયા આવી છું આવકનો દાખલો કઢાવવા. તો મારો ટાઈમ બી બચી ગયો અને પૈસા બી બચી ગયા. જ્યારે પીએમ જ્યારે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારનો આ સેવા સેતુ કાર્યક્રમ યોજાય છે અને યોજાય છે અને આ આ અત્યારે પણ આ યોજાયો છે અને આ સેવાનો લાભ દરેક જણાને મળે એવી અપેક્ષા કરું છું.
આજે ચડોતર મુકામે દસમા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમ ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવેલો હતો. તેની અંદર આરોગ્યની તમામ સેવાઓ અને આયુષ્યમાન કાર્ડ અને આધાર કાર્ડ અપડેટ કરવા માટેના અને આઈસીડીએસની સેવાઓનો લાભ આપવામાં આવે, તો જે લાભાર્થીને પાલનપુર સુધી લાંબા ન થવું પડે એ લાભાર્થીને અહીંયા ઘર આંગણે તમામ સેવાઓનો લાભ લઈ શકે એના માટે આ સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. તેમજ આ સેવા સેતુના કાર્યક્રમ અંતર્ગત એક નવથી સાત નવ સુધી પોષણ માસ ઉજવવામાં આવેલ હતો. એના પોષણ માસ અંતર્ગત શપથ લેવડાવવામાં આવેલી હતી.